દાંતા તાલુકામાં ધોધમાર વરસાદ, નદી નાળા ભરાયા, રસ્તા બંધ, પશુઓના મોત અને ખેતરો બેટમાં ફેરવાયા. ઉત્તર ગુજરાતના દાંતા તાલુકામાં આજે વાદળછાયા આકાશ અને તીવ્ર વરસાદી ઝાપટાએ ધરતીને ભરાવાના દ્રશ્યો સર્જાયા છે. જુદા જુદા વિસ્તારોમાં નદી નાળા છલકાયા છે તો કેટલાય ગામડાઓમાં માર્ગો બંધ થવાના અને જીવજંતુના નુકસાનના દ્રશ્યો સામે આવ્યા છે. દાંતા તાલુકાના ભેમાળ વિસ્તારમાં રસ્તા પર પાણીનો વહેતો પ્રવાહ સર્જાયો છે. દાંતાથી સતલાસણા તરફ જતા મુખ્ય માર્ગનો એક ભાગ પાણીમાં ગરકાવ થઈ જતા વાહન વ્યવહાર બંધ થયો છે. ખાડા અને કાદવના કારણે વાહનો અટવાઈ ગયા છે અને જનજીવન અસ્તવ્યસ્ત બન્યું છે. ભારે વરસાદના કારણે ક્યાંક ખેતરો સંપૂર્ણ રીતે પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં જમીન બેટમાં ફેરવાઈ ગઈ છે. કૃષિ આધારિત પરિવારો માટે આ સ્થિતિ ચિંતાજનક બની છે. સોશિયલ મીડિયા પર કેટલાક વિડીયો વાયરલ થયા છે, જેમાં સતલાસણા માર્ગે હોટેલ સામેના જાહેર રસ્તા પર પાણી ભરાવાની સ્પષ્ટ તસવીરો જોવા મળી રહી છે. તેમજ સ્થાનિક લોકોનો આક્ષેપ છે કે ભેમાળ વિસ્તારમાં ચાલતી ખનીજ ખોદકામ કોરીના કારણે પાણીની કુદરતી દિશા બદલાઈ ગઈ છે અને ગામમાં પાણી ભરાવાની સમસ્યા વધી ગઈ છે. લોકોમાં રોષ ફેલાયો છે અને તાત્કાલિક અસરકારક પગલાં લેવા તંત્રને ઉઠાવેલી માંગ ઉગ્ર બની છે. સ્થિતિ પર તંત્રની જાજરવટી નજર જરૂરી. પ્રશાસને આવા સંવેદનશીલ વિસ્તારોમાં દ્રઢ કામગીરી કરવાની જરૂર છે, જેથી વરસાદને કારણે થતી આવક જાવકની મુશ્કેલીઓ, પશુધન અને ખેતીને થયેલું નુકસાન ઓછું કરી શકાય.
આ બધો રોડ ખરાબ થઈ ગયો છે, દિવાલ બિવાલ છે નહીં, કોઈક માણસ મરી જાય એની જવાબદારી કોણ લે?
હજી કોઈ જોવા આવ્યું નહીં.
હજી કોઈ જોવા આવ્યો નહીં અધિકારી.
રસ્તો બ્લોક થઈ ગયો છે.
આખો આખો રસ્તો બ્લોક થઈ ગયો છે, આખો આખો બોકડો દહીંને ભોય આવ્યો છે.
આખો રસ્તો બ્લોક હે, બોખરો ધહીન ભોય આવ્યો.
પબ્લિકને હેડવાનો કોઈ માર્ગ નહીં.
અને આ એક બાજુમાં કોરી છે, એ કોરીથી આવે તો એ ખબર નહીં, અહીં તપાસો ખબર પડે કે.
તમારું નામ?
પબ્લિકને હેડવાનો કોઈ રસ્તો નહીં.
શરીફ કાકા.
અગાઉ એ ચાર મહિના, બે બીજા મહિને, ત્રીજો મહિનો, ચોથો મહિને અમે આખા ગોમને રેલી કાઢી અને ઓનો ઉકેલ કર્યો હતો. ઓના અંદર કયા કયા વ્યક્તિ અંદર આવી આવીને પૈસા ખાઈ ખાઈને રફા દફા કરી નાખ્યા છે. કે સરકારી અધિકારમાં કોઈ બી કાગળિયા લે, કાગળિયાની અંદર એવું જ લખીને આવ્યો આપી છે કે અમે એગ્રી છે. દસ કિલોમીટરની રેન્જની અંદર ડોમર પ્લાન્ટ આપેલો છે. એક વીસે વીસ પ્લાન્ટ હોય છે એક જ કિલોમીટરની અંદર.
રોડ પર જ.
હા, રોડ પર જ એક જ કિલોમીટરની અંદર દસે દસ પ્લાન્ટ અહીંયા જ છે.
આપણે ના
તો એ સરકાર તો એવું કહે છે કે પ્લાન્ટોને અમે મંજૂરી આપેલી છે, તો એક દસ કિલોમીટરની અંદર આવવું જોઈએ, તો બે કિલોમીટરની અંદર તો અમારા ગોમ છે ચાર, મુવળિયા, વજાસણા, ભેમાળ અને નોવા, ચારે ચાર ગોમ અમારા આ બે કિલોમીટરની રેન્જની અંદર છે. તો અમારા આ બે બે કિલોમીટર અંદર ચોવીસ પ્લાન્ટે ભોગવવાના, પિસ્તાલીસ કોરીઓ ભોગવવાની, ચાર ગોમની પબ્લિક મિનિમમ આઠ થી દસ હજાર પબ્લિક છે.
આજે કેટલું નુકસાન થયું વરસાદના કારણે?
આજે વરસાદના અંદર નુકસાનની વાત કોઈ કેટલી બાદરીઓ થળ આવી ગઈ, ગાયો મરી ગઈ, પોણી અંદર આવી ગયો, ઓફો ડસ્તી ભરાઈ રહ્યો છે.
અને એ તો બધું હું જ બોલું તો ખાલી પબ્લિક ને તમે આવીને પૂછો, સરકારી અધિકારીઓ તો અમે બોલાય બોલાઈને થાકી ગયા છે હવે. હા,
અહીંયા આ સામે જે ખેતર છે ને આખું બધું તૂટી ગયેલું, એ મારું પોતાનું છે. એના અંદર ડીઝલ ને બીઝલ બધું હતું, મારો મશીનોની બધું, અને તાર ને બાર બધી સાફ બગડી ગઈ છે અને આખા પાળા પાળા બધા ધોઈ ગયા છે. મારી ફેન્સિંગ વાડ કરી આખી વાડની માં ફળાઈ ગઈ છે અને કોઈ જગ્યાએ કશું કોઈ રાખ્યું નથી. અને આ ઓઘો પૂરાઈ ગયો છે, એના હિસાબથી બધું પાણી ઉપર આવી ગયેલું છે અને કોરિયાવાળાઓનું કોઈ ધ્યાન દોરતા છે નહીં અને આ નાળો ખાલી કરાવતા છે નહીં. એટલે અમારા ઓના માટે શું કરવું? આ નુકસાન કને ભોગવવાનો વારો આવે? એટલે અમારું કોઈ હોબળતા છે નહીં કોરીવાળાનો કોઈ બી. એટલે આના માટે કોઈને રજૂઆતો કરી,
તમારે રજૂ કોઈને રજૂઆત કરી ખરી?
રજૂઆતો ચાર મહિનોથી અડે છે.
ભાઈને હાલ વાત ના કરી રજૂઆતની, એમને રજૂઆતો કરી પણ કોઈ હોબળતા છે ને.
ચાર મહિનોથી રજૂઆતો છે.
આ નાળો તમે તમારી રૂબરૂમાં ફોટા પાડીને તમે જોઈ શકો છો કે નાળામાં કોઈ જગ્યાએ પાણી જતું નથી અને આખા આખા બાગડાનું કોરિયાનું ટોટલ પાણી આખા રોડ પર પાડેલું છે. એનાથી પબ્લિક પબ્લિકને નુકસાન છે, ટ્રાફિકને ટ્રાફિકના રોડ પર બેઠા ઢગા થઈ ગયેલા છે. હાલની તારીખમાં પબ્લિક કઈ રીતે જાય આવે?
કોઈ બી ને બોલાવો, વ્યવહાર જ થાય છે પૈસાનો.
સમજ્યા? કોઈ બીને બોલો તે કરો વ્યવહાર ચાલે.
કોઈ બી ને બોલાવો, પૈસાનો વ્યવહાર જ થાય છે અહીંયા.